જાણો સોનાના ભાવ ક્યારે ઉતરશે? અર્થતંત્ર અને બજારની એક બહુ સામાન્ય વ્યાખ્યા છે કે કોઈ પણ પેદાશની માગ સામે જ્યારે પુરવઠો ઓછો હોય ત્યારે એના ભાવ વધે. દુનિયાભરમાં અત્યારે જે સોનાના ભાવ ઉછળી રહ્યા છે, જે આકાશને આંબી રહ્યા છે અને હજી વધુ ને વધુ ઊંચાઈ સર કરી રહ્યા છે, શું આ સોનાના ભાવ સામાન્ય ગ્રાહકની માંગના કારણે વધી રહ્યા છે? જો એવું ના હોય તો શું વિશ્વના અમીરો સોનું ખૂબ મોટા પાયે ખરીદી રહ્યા છે? જો એવું પણ ના હોય તો સોનું કોણ ખરીદે છે જે સોનાના ભાવને આટલી ઊંચી સપાટીએ લઈ ગયા છે અને હજી ઉત્તરોત્તર વધતા જાય છે? શું વિશ્વ મંદી તરફ ધકેલાઈ રહ્યું છે કે અમેરિકાની મંદી, અમેરિકાનું ટ્રેડ વોર, રશિયા યુક્રેન યુદ્ધની અસર અને દુનિયામાં તમામ અર્થશાસ્ત્રીઓને મંદી આવતી દેખાતી હોવાના કારણે ક્યાંય ને ક્યાંય આ સોનું ભૂમિકા ભજવી રહ્યું છે અને એના કારણે સોનાની ખરીદી થઈ રહી છે? તો કોણ કરી રહ્યું છે આ ખરીદી અને ક્યારે આ સોનાના ભાવ ઉતરશે? નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. દુનિયાના તમામ દેશ એવો દાવો કરી રહ્યા કે એમના દેશનું અર્થતંત્ર મજબૂત છે, એમનો દેશ વૃદ્ધિ કરી રહ્યો છે, ત્યાંના દેશની જે તે દેશના નાગરિકોની માથાદીઠ આવક પણ વધી રહી છે અને આમ છતાંય દુનિયામાં સૌથી મોંઘી ધાતુઓમાંની એક ધાતુ એવી સોનાનો ભાવ રોજ વધી રહ્યો છે. સોનું કરન્સીની અવેજીમાં ગણાય છે, એટલે કે રૂપિયા, ડોલર, પાઉન્ડ, શિલિંગ, યેન, રૂબલ, આની અવેજીમાં જ્યારે આ કરન્સીઓ ક્રાઇસિસમાં હોય ત્યારે સોનું આપણને જેમ આપણા વડવાઓ કહી ગયા કે તમારે જ્યારે આર્થિક મંદી હોય, તમારા પાસે રોકડા ના હોય ત્યારે સોનું તમને બચાવી શકે જો સંગ્રહ કર્યો હોય તો. તો સવાલ એ છે કે અત્યારે આ સોનાના ભાવ જે એક લાખ સત્યાવીસ હજારે પહોંચી ગયા છે એ કોના કારણે પહોંચ્યા છે? દેશના અર્થતંત્ર કરતાં દુનિયાના અર્થતંત્રની અસર આના પર વધારે જોવા મળી રહી છે. વિશ્વ આખું અત્યારે અમેરિકા ઉપર નજર રાખીને બેઠેલું છે, કારણ કે અમેરિકાની અંદર મંદી છે, ત્યાંનો વૃદ્ધિ દર ખૂબ જ નજીવો છે. ચાલુ નાણાકીય વર્ષમાં એનો વૃદ્ધિ દર એક ટકાની આજુબાજુ છે. અને સૌથી મોટો ચિંતાનો વિષય એ છે કે અમેરિકાનું આર્થિક દેવું સાડત્રીસ ટ્રિલિયન ડોલરે પહોંચ્યું છે. અમેરિકન ડોલર આંતરરાષ્ટ્રીય કરન્સી તરીકે વ્યાપક પ્રમાણમાં વપરાય છે અને તેથી ડોલર ઘસાતો હોવાના કારણે દુનિયા આખીમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
એટલે છેલ્લા ઘણા વર્ષથી દુનિયાના ઘણા બધા દેશોએ જો ડોલર નબળો પડી જાય અને અર્થવ્યવસ્થા પર અસર થાય તો શું કરવું એ ભીતિની અંદર એ લોકોએ સોનું ખરીદવાનું શરૂ કર્યું છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના આંકડા પ્રમાણે બે હજાર ચોવીસમાં વિશ્વ આખાના તમામ દેશની સેન્ટ્રલ બેંક પાસે, એટલે દરેક દેશની, આપણે જેમ ભારતમાં ભારતીય રિઝર્વ બેંક છે એમ દરેક દેશની એક સેન્ટ્રલ બેંક હોય, આ તમામ સેન્ટ્રલ બેંકો પાસે અત્યારે છત્રીસ હજાર મેટ્રિક ટન સોનું છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના કહેવા પ્રમાણે છેલ્લા ત્રણ વર્ષથી આ તમામ દેશ દર વર્ષે એક હજાર મેટ્રિક ટન સોનું ખરીદી સંગ્રહ કરે છે, કારણ કે એમને એ ડર છે કે જો આર્થિક મંદી અતિ વ્યાપક થાય તો એમના દેશના અર્થતંત્રને કેમ બચાવવું. છેલ્લે છેલ્લે જે નવા દેશો ઉમેરાયા હરીફાઈમાં, એમાં કઝાકિસ્તાન છે, અલ સાલ્વાડોર છે, પોલાન્ડ છે, તુર્કી છે. એવું કહેવાય છે કે પોલાન્ડમાં તો અત્યારે લગભગ ત્રણસો મેટ્રિક ટન જેટલું સોનું એણે સંગ્રહ કરી રાખેલું છે. આવી જ સ્થિતિ અલ સાલ્વાડોર, કઝાકિસ્તાન, ઇન્ડોનેશિયા, મલેશિયા બધે છે. પણ સૌથી વધારે જે દુનિયા આખીની નજર અમેરિકાની જેમ જ બીજા એક રાષ્ટ્ર પર છે તે છે ચીન. ચીને બે હજાર વીસથી સોનું ખરીદવાનું શરૂ કર્યું છે અને ચીન પાસે છેલ્લા દસ મહિનામાં લગભગ બીજું દસથી પંદર મેટ્રિક ટન સોનું એણે સંગ્રહ કર્યું અને અત્યારે એનો સ્ટોક ત્રેવીસો મેટ્રિક ટન જેટલો છે. તો રશિયાનો સોનાનો સ્ટોક ત્રેવીસો ત્રીસ મેટ્રિક ટન છે અને ભારત પાસે અંદાજે નવસો મેટ્રિક ટન સોનું છે. દર્શક મિત્રો, આ તમામ દેશો જે સોનાના સંગ્રહ કરી રહ્યા છે અને દર વર્ષે જે એક હજાર મેટ્રિક ટનની માંગ નીકળે છે, તો તેના સામે જોઈએ કે વિશ્વ આખામાં દર વર્ષે સોનાનું ઉત્પાદન કેટલું થાય છે? છત્રીસો ને સાઠ મેટ્રિક ટન. અને જરૂરિયાત કેટલી છે, માંગ કેટલી છે? પાંચ હજાર મેટ્રિક ટન, એટલે કે લગભગ ચોવીસ ચૌદસો જેટલા મેટ્રિક ટનની ખાધ છે. અને એના કારણે જે બજારમાં અવેલેબલ હોય એ પૂરાંત કરીને પાંચ હજાર મેટ્રિક ટનની ખાદ પૂરી થાય છે અને એના કારણે આ સોનાના ભાવ આસમાને આંબી ગયા છે. હવે સવાલ એ આવે છે કે જો આ સ્થિતિ ચાલુ રહે તો આ ભાવ ક્યાં જઈને અટકશે અથવા આ ભાવ ક્યારે ઘટશે? દુનિયા આખીના સામાન્ય ગ્રાહકને અત્યારે એક જ ઈચ્છા છે કે સોનાના ભાવ વ્યાજબી થાય, એટલે કે એક લાખ સત્યાવીસ હજારથી જે પહેલાં ચાલીસ હજાર પચાસ હજાર એ તોલું હતું ત્યાં આવીને અટકે તો સામાન્ય ગ્રાહક એ ખરીદી શકે. આ સ્થિતિ ક્યારે બને તો એના માટે ચાર પાંચ મુખ્ય પરિબળો ખૂબ જ અગત્યના છે જે થવું જોઈએ. સૌથી પહેલાં રશિયા યુક્રેન વોર બંધ થવું જોઈએ, કારણ કે એ વોરના કારણે ગેસ અને પેટ્રોલિયમના ભાવ જે વધ્યા છે એ નિયંત્રણમાં આવશે તો મોંઘવારી દુનિયાભરમાં ઘટવા તરફ જશે. પહેલું કારણ આ છે. બીજું, અમેરિકા આર્થિક મંદીમાંથી બહાર આવવું ખૂબ જ જરૂરી છે. એનું જે આર્થિક દેવું સાડત્રીસ ટ્રિલિયન ડોલરે પહોંચ્યું છે એ ઘટવું જરૂરી છે. ડોલર જે ઘસાઈ રહ્યો છે તે મજબૂત થવો ખૂબ જ જરૂરી છે. ફરી વિશ્વના દેશોને ડોલર, અમેરિકન ડોલર પર વિશ્વાસ બેસે તો જ દુનિયામાં એની અસર દેખાય. બીજી એક સૌથી મોટી વસ્તુ અને અગત્યનું છે કે જે દિવસે વિશ્વના તમામ અર્થશાસ્ત્રીઓને લાગશે કે હવે દુનિયા મંદી તરફ નથી જઈ રહી, હવે દુનિયા વિકાસ તરફ, વૃદ્ધિ તરફ જઈ રહી છે, અને એ જ્યારે અણસાર વિશ્વની સેન્ટ્રલ બેન્કોને મળવા માંડશે, એટલે દરેક દેશની સેન્ટ્રલ બેન્કને મળવા માંડશે, એટલે એમણે જે સ્ટોક શરૂ કર્યો છે એ ધીરે ધીરે એ બજારમાં ઠાલવવાનું શરૂ કરશે. અને એ જ્યારે શરૂ થશે ત્યારે અત્યારે જે ખાદ છે ને છત્રીસો મેટ્રિક ટન ને પાંચ હજાર મેટ્રિક ટન વચ્ચેની, એ ખાદ ઓછી થશે. એ ખાદ ઓછી થવાની સાથે સોનાની માંગ સામાન્ય ગ્રાહકો પૂરતી જ રહેશે. એટલા માટે થઈને ચાર મુખ્ય પરિબળ: રશિયા યુક્રેન વોર ઘટવું, ડોલર મજબૂત થવું, અમેરિકાની જે મંદી છે એમાંથી અમેરિકાનું બહાર આવવું, વિશ્વ વેપારમાં જે અમેરિકાએ ટ્રેડ વોર શરૂ કર્યો છે એ ટ્રેડ વોર સમાપ્ત થવો, વિશ્વ વેપારમાં વૃદ્ધિ થવી અને ક્રૂડ ઓઇલના ભાવ જો ઘટે તો આવનારા દિવસોમાં નહીં તો વર્ષ બે વર્ષમાં સોનાના ભાવ ઘટે એવી પૂરી શક્યતા છે. દર્શક મિત્રો, વ્યાપાર, કોમોડિટી અને વિશ્વના અર્થતંત્ર પર બેનિફિટ ન્યૂઝના મત જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot કોમની, અથવા જો આપને જાણવા, માણવા, સાંભળવામાં રસ હોય, જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને તેની ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.